ત્રીજી મે બે હજાર પચીસ, શનિવાર. પ્રેષિત યાકોબ ધર્મસભાની પ્રથમ વિશ્વ ધર્મ પરિષદના પ્રમુખ સ્થાને હતા. એમની મુખ્ય લાયકાત હતી પુનરુત્થાન પામેલા ઈસુના દર્શન અને એમને પગલે પડતા રહેવાનો નિર્ધાર. મારા જીવનના રોજબરોજના પ્રસંગો દ્વારા પ્રભુ મને એમનો અનુભવ કરાવતા રહે છે. એનો હેતુ મને મારી શ્રદ્ધા દ્રઢ કરવા અને બીજાને એ શ્રદ્ધામાં દોરી જવા યા એમની શ્રદ્ધા દ્રઢ કરવા મદદ કરવા મારામાં હામ સિંચવાની છે. મારા આ પ્રેષિત કાર્ય સિદ્ધ કરવામાં મને કેટલા અંશે સફળતા મળી છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.